હાય, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ.
જો આ માસીની દીકરી છે ને આ છે મામાની દીકરી. અને આપણે બધા અત્યારે ક્યાં આવ્યા છીએ?
અમે બધા મેરેજમાં આવ્યા છીએ.
મેરેજમાં.
દેવગાણા આવ્યા છીએ.
હા, અત્યારે.
અને સવારનો માંડવો પતી ગયો છે, પીઠી પતી ગઈ છે, પણ અમે મહેનત ચેન્જ કર્યા, અમે બે આને આણે કરી નાખી છે. અને હવે જઈશ જમવા. અત્યારે વાતાવરણ બહુ સરસ થઈ ગયું છે અને બસ હવે આગળ જમવી, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
હા, રેજો.
જમવાની થાળી લઈ લીધી છે. આ રીતે બધું મેનુ છે. બધા બેઠી ગયા છે.
હાથ ઊંચા કરી.
ઉપાલી તો પાપડ પેલા શરૂઆત કરી દીધી, બધા પાપડ જ ખાઈશ પેલા. તો ચાલો બધા જમી લઈએ, પછી મળીએ. જો બધા જમી લીધું છે, મુખવાસે ખાઈ લીધો છે અને હવે કંઈક પ્લાન કરે છે.
અને મુખવાસ લીધો. સોડા સોડા પીવા.
સોડા પીવા જવી છે, હાલો તમારે પીવું હોય તો.
ચાલો તો બધા જઈએ.
સોડા પીવા. હાલો, મુખવાસ ખાઈ લો થોડો થોડો.
જમી કારવીને પછી ઘડીક આરામ કર્યો હતો ને હવે જો કેટલા વાગ્યા છે?
આવી ગયા. સાડા ચાર.
સાડા ચાર થયા છે ને હવે આવ્યા છીએ પાણીપુરી ખાવા.
પાણીપુરી ખાવા.
અહીંયા પ્લેટ બને છે, બધાને રેડી થઈશ. આ ફઈની દીકરી છે જશન. જો
ગાઈઝ, આવી જાઓ પાણીપુરી ખાવા.
જો પાણીપુરી ખાઈ લીધી, પછી રમ શું કહેવાય આપણે ભેળે ખાધી
ભેળ ખાઈ લીધી.
હા,
અને પછી મજા કરતા કરતા અહીંયા સુધી પહોંચ્યા છીએ. આપણે કયા લોકેશનમાં આવ્યા છીએ?
ખોડિયાર મંદિર, દેવગાણા.
હા, દેવગાણામાં ડુંગર ઉપર છે ને ખોડિયાર માતાનું મંદિર છે.
દેવગાણા.
જ્યારે એમ કહે કે ખોડિયાર માનો રથ નીકળ્યો ને ત્યારે અહીં ખોડિયાર માએ થાપો લગાવ્યો હતો, એટલે ત્યાં ઘી નીકળે છે.
હા હા, ડુંગરો છે તેની પાછળ ઘી નીકળે છે.
હા
હા,
અત્યારે નથી નીકળતું, પહેલા નીકળતું. અત્યારે ઘણી વખત કોઈક દિવસ વચ્ચે નીકળેલું હોય છે.
હમ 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 એટલે આપણે જોશું, એ નિશાન છે જ.
હા, નિશાન છે પાછળ.
હા છે.
અને
અને તમને બધાને બતાવીએ.
હા,
અને આ બાજુ લોકેશન જો કેવી મજા આવે એવું છે બધું. આમ ડુંગર
બહુ મસ્ત લોકેશન છે.
બધું ગ્રીન ગ્રીન, મજા આવી જાય.
તેમ બધા બન્યા રહેજો અમારી સાથે. અમારા ભાઈ ની પણ આવી ચુક્યા છે.
ભાઈ ભાઈ ને ભાભી આવે છે બાઈક લઈને.
અમારા ભાઈ ભાઈ ભાભી આવી ગયા છે, પછી બીજી બેનો છે આગળ છે.
અમને બધા
અમે બધા ચાલીને જઈએ છીએ.
અહીંયા સુધી મૂકી ગયો તો ને ભાઈ.
હા,
હા, અહીં સુધી મૂકી ગયો.
જો આવ્યા.
ઓ પેલી.
હા,
સામે જ મંદિર દેખાય છે.
મંદિર સામે જ છે. અત્યારે પાંચ વાગ્યા છે ને?
હા, પાંચ વાગ્યા
હા, પાંચ વાગી ગયા.
હા, રાત્રે ડીજે છે અને
રાતે.
રાતે હવે બધા નાચવાના છે.
એટલે કીધું કે હજી વાર છે ને, મસ્ત તે જમવાની વાર છે તો અહીંયા જઈએ હવે.
હા, આ બાજુ લોકેશન બહુ મસ્ત છે બધા.
હા,
આ બાજુ
બહુ મસ્ત છે. હજી ઓલી બાજુ જઈએ ને એટલે દેખાશે. હા, આ જો બધા કેવા કોઈક ફોટોગ્રાફી કરે છે ને કોઈક રમત રમે.
અને કોઈક દોડી દોડીને જાય છે.
આજે પાવભાજી જમવાની છે નહીં રાત્રે?
હા
લસણ ફોયલું અમે બધાએ માસીના ઘરે. માસીના એટલે સવારે કોના મેરેજ છે તો કીધું નથી આપણે.
હા
માસીના દીકરીના મેરેજ છે, મારા મોટા માસી છે ને એમની નાની દીકરીના મેરેજ છે.
હા, મારી ફઈની છોકરીના.
હા, આ એમને ફઈ થાય કેમ કે મામાને આમ આ મારા મામાની દીકરી એટલે એનાય મામાની દીકરી.
અમે બંને મામા ફઈની છીએ. અમે બંને બંને મામા ફઈની છીએ.
હા
જો અહીંયા ભઠ્ઠા પણ છે, દેખાડો.
અહીંયા ઈટુના ભઠ્ઠા પણ છે.
ઈટુના ભઠ્ઠા પણ અહીંયા છે, જોઈ લો તમે, દેખાય છે તમારી સામે જ છે. આ દેવગાણાનું લોકેશન બતાવીએ છીએ, જોઈ લો.
હા, અહીંયાથી લગભગ
નજારો એવો મસ્ત છે ને, કેટલી મજા આવી જાય ને.
સામે બધું ભાવનગરે બતાય છે ઘણું ખરું જો. એટલે એવું ન હોય પણ એમ કે આગેથી થોડું ઘણું તો ભાવનગરનું ઓલું લાગે,
હા, આ ભાવનગરમાં આવે એટલે ભાવનગર જ કહેવાય ને.
કેમ કે હા એમ ડુંગર વિસ્તાર છે ને એટલે જે મોટું હોય એ બતાય,
હા
દિલ ખુશ થઈ જાય નહીં અહીંયા આવી એટલે.
હા,
હું મોસ્ટ ઓફલી જ્યારે અહીં દેવગાણા આવું ને એટલે અહીંયા આવવું જ મજા આવે.
હું પણ આવું છું.
ચાલો વ્લોગમાં બન્યા રહેજો.
મંદિરે જઈને મળીએ.
હમ
ચાલો હવે મંદિરે આવી ગયા છીએ, અંદર દર્શન કરવા જઈએ.
જો આ છે મંદિર, જય ખોડલમાં.
બિંદુ આખી રે.
જો સરસ મજાનું કેવું મંદિર છે, જય માં ખોડલ.
ચાલો આપણે મંદિરની ફરતે ફરીએ, દક્ષિણા કરીએ.
અહીંથી હોય જમણી બાજુ, આ બાજુથી હોય.
હા, આ પાછળનો ડુંગર છે.
અહીંયા જે ઘીનું
આ જે નિશાન કરેલું છે ને, આ ત્યાં ઘી પડતું હતું.
જો આ છે અહીંયા છે. હમ
અત્યારે કોઈક દિવસ પડે છે. જો અહીંયા ભીના કરેલું છે.
હમ હમ એટલે એમ કહેતા કે ઘીની ધાર થતી એમ.
હા,
ના, ચાંદલો કરી લો, ચાંદલો કરી
હે માડી અમે તારી રે ભગતી કરનારા.
લે, મન કરી દેજે.
અહીંયા ઘી આવતું ને, બાજુ નહીં ઘીનું છે થોડુંક નીચે.
જશે
ત્યાં આપણે ઓલ પર નથી જવાનું.
જવાનું ને બેટા, જવાનું
ભાળેલું ખુદે હો.
કેમ ઓલ પર નથી જવાનું?
જવાનું દીકુ.
લેવું છે મજાનો
સ્કૂલ સ્કૂલ ઓલો જો તો.
અત્યારે ક્યાં આવ્યા ખબર છે?
અત્યારે મંદિર છે, તેથી નીચે એક પગથિયા છે, ત્યાંથી જઈએ છે અમે નીચે.
નીચે ખાણમાં
પૂરવાલી શું કે છે સાંભળ્યું જો.
એ છે ને નીચે ઉતરવાનો ઓલું છે, દાદરા છે, પર્વતથી નીચે જવાનો રસ્તો છે.
મસ્તી ટાઈમ ચાલે. ગાય જાય મરસા.
કુપાલી ચડી ગયું છે, પાણીપુરી ચડી ગઈ છે આજ
મસ્તીના મોજમાં છે.
હા, આજ વધારે ખાઈ, બહુ બહુ તીખી ખાઈ લીધી છે એટલે સડી ગઈ
કુપાલીને.
બબ્બે પ્લેટ ખાઈ લીધી છે.
છે.
ધ્યાન ચડી ગયું છે હવે. હવે
જો ધીરે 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 નીચે ઉતરવી.
મચ્છર બહુ કરડે છે અહીંયા હો, પણ આ બધા
એ જશન ને
અમે ધીરે ધીરે.
લોકો આવે છે,
અક્ષિતા, જશન ને પકડજો.
હા,
આ લોકો અહીંયા આવી ગયા છે ને, પણ મચ્છર બહુ કરડે છે.
કચરો છે એટલે
થોડો થોડો.
બાજુ બધા કચરો બહુ નાખી દીધો છે.
પણ અહીંયા બધું આમ છે ને મસ્ત બધું નેચરલ
હા, લોકેશન
લોકેશન સારું છે,
નેચર એકદમ
બહુ
નેચરલ છે.
મસ્ત છે.
લોકેશન લોકેશન બહુ મસ્ત છે.
દીદી બહુ મસ્ત રાખવા છે.
તમારે અહીંયા ફોટોશૂટ કરવા હોય ને તો બહુ મસ્ત આવે.
અહીંયા આવે જ છે ને આપણે જેને મેરેજ હોય ને.
હા, અમે મેરેજ ના ફોટોશૂટ કરવા અમે અહીંયા આવીએ આવીએ જ છીએ.
આ
આવીએ જ છીએ. હા, તો વાંધો નહીં.
કરાવવા નથી.
જો
જો હવે મસ્ત દર્શન કર્યા, બેઠા, ચા પીધી અને હવે જઈ છીએ ઘર બાજુ.
એય
રાત્રે પાવભાજી છે તો ચાલો બધા ખાવા.
હા, આવી જાઓ બધા.